સાણંદ ખાતે નવા ન્યાય મંદિર સંકુલનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રાજ્યના કાયદા મંત્રી ઋષિકેશ પટેલ તથા હાઈકોર્ટના જજ સંગીતાબેન કે વિશ્વેન, જેઓ એડમિનિસ્ટ્રેટિવ જજ, અમદાવાદ ગ્રામ્ય સહિતના મહાનુભાવોના વરદ હસ્તે નવા ન્યાય સંકુલને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે સાણંદ બાર એસોસિએશન તથા સાણંદના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાણંદ ખાતે આશરે નવ કરોડના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત તાલુકા કોર્ટ બિલ્ડિંગ ન્યાય મંદિરના ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના આરોગ્ય, પરિવાર કલ્યાણ, Medical Education, Higher and Technical Education, કાયદા, ન્યાય, ધારાસભા અને સંસદીય કાર્ય વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સુશ્રી સંગીતાબેન કે વિશ્વેન, જેઓ એડમિનિસ્ટ્રેટિવ જજ, અમદાવાદ ગ્રામ્ય પણ જોડાયા હતા. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન વક્તાઓએ નવા ન્યાય સંકુલમાં કરવામાં આવેલી સુવિધાઓ થકી વકીલો અને અહીં પોતાના કામકાજ અર્થે આવનાર તમામ લોકોને સરળતા અને સુવિધાઓ મળી રહેશે. Reporter Chirag Patel, D G News, Sanand.
થાય એમ રેસિડેન્શિયલ, કોમર્શિયલ એક્ટિવિટી વધતી જાય, પ્રજાનું પ્રમાણ પણ વધતું જાય, એવા સમયે ન્યાયની પણ જરૂરિયાત ઊભા થાય. નાના મોટા ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ, કોમર્શિયલ ડિસ્પ્યુટ કે બીજા કોઈ પણ પ્રકારના ડિસ્પ્યુટ હોય તો એ કાર્યભારણ એ જૂની કોર્ટ ઉપર હતું. હવે જે જૂની કોર્ટની જગ્યાએ આધુનિક એવું ચાર જજીસ બેસી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ, એમાં વકીલો માટેની વ્યવસ્થાઓ, આવનારા અસીલો માટેની વ્યવસ્થા અને જ્યુડિશરી માટે પણ સુંદર પ્રકારની વ્યવસ્થા આ ન્યાય સંકુલમાં આપણે ઊભી કરી છે અને ખરા અર્થમાં ન્યાય મંદિર બની રહે એ પ્રકારના વાતાવરણનું આપણે અહીંયા ગુજરાત સરકાર અને માનનીય હાઈકોર્ટ બંનેના પ્રયત્નોથી આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મારું નામ હરિચંદ્રસિંહ ચૌહાણ, પ્રમુખ, સાણંદ બાર એસોસિએશન. આજરોજ ભાદરવા સુદ ચૌદસના દિવસે ગણેશ ચતુ વિસર્જનનો દિવસ છે. આજના શુભ દિવસે સાણંદના નવા કોર્ટ સંકુલનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ વિશેષ શ્રી ઋષિકેશભાઈ પટેલ, માનનીય કાયદા મંત્રી શ્રી તથા અમારા એડમિનિસ્ટ્રેટિવ જજ ગુજરાત હાઈકોર્ટ સંગીતાબેન વિશેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. આજ આજના પ્રસંગે નવી કોર્ટ જે બિલ્ડિંગ બની એનું નવ કરોડના ખર્ચે બનેલ છે, જેમાં ચાર કોર્ટ બનાવવામાં આવેલી છે, બાર room, A P P room, library, conference room, આ બધી સગવડો અત્યારની આધુનિક જે પ્રમાણેની જરૂરિયાત છે એ પ્રમાણે બનાવવામાં આવેલી છે. સાણંદનો અત્યારે ખૂબ વિકાસ થઈ રહેલો છે, એની ધ્યાનમાં લઈને સરકારશ્રી દ્વારા આ અદ્યતન નવું સંકુલ અમને પૂરું પાડવામાં આવેલું છે, જે બદલ અમે એમનો પણ આભાર માનીએ છીએ સરકારનો. હાજર આજ આજના દિવસે મુખ્ય અતિથિ તરીકે ઋષિકેશભાઈ, સંગીતાબેન વિસેન જજીસ જજ શ્રી ગુજરાત high court, principal district જજ સાહેબ શ્રી સુજિત્રા સાહેબ, ભટ્ટ સાહેબ હાજર હતા આજે લીગલમાંથી. એ આ ઉપરાંત અમારા સાણંદના પ્રિન્સિપાલ સિવિલ જજ શ્રી એ આર એસ શાહ સાહેબ, શ્રી ગોરી સાહેબ, શ્રી પાઠક સાહેબ અને શ્રી દવે સાહેબ હાજર હતા. અમદાવાદથી ડીજીપી શ્રી ત્રિવેદી સાહેબની હાજરી હતી. આ ઉપરાંત સાણંદમાંથી અતિથિ વિશેષમાં શ્રી કનુભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય શ્રી હાજર હતા. આ ઉપરાંત જી કે ચૌહાણ સાહેબ, મેડિકલ એસોસિએશનના પ્રમુખ શૈલેષભાઈ દાવડા સાહેબ, મંત્રી શ્રી, પ્રમુખ શ્રી ભાજપ, સાણંદના પ્રમુખ શ્રી સાણંદ નગરપાલિકાના, આ બધા હાજર રહ્યા હતા. અને તમામ વકીલ મિત્રો, અમારા પૂર્વ પ્રમુખો, આરએનબીના સભ્યો, કોર્ટનો તમામ સ્ટાફની હાજરીમાં આજનું ઉદ્ઘાટન ખૂબ સારી રીતે કરવામાં આવેલું છે. એ બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.